હવે વિનંતી કરીશ પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીને, ભક્તિજીવન સ્વામી આવી અને આજના પ્રસંગને અનુરૂપ પોતાના હૃદયના ઉદ્ગારો આપશે. પૂજ્ય ભક્તિજીવન સ્વામી.
વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોતમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતય. આજનો દિવસ યોગાનુયોગ માસિક સભા સાથે મકર સંક્રાંતિના પર્વનો દિવસ છે. પેલું સેજ ક્ષમા એક કરી લઉં. થોડાક અમે આજે મોડા એવા સભામાં ફૂલ લઈ આવવાના હતા, તે ફૂલની રાહ જોતા હતા, એમ થોડુંક મોડું થયું એટલે હું જરાક પછી જૂનું યાદ આવ્યું. પેલા 8 વાગે સભા શરૂ થતી. તમારા હરિભક્તોને ટુ વ્હીલ પણ બહુ ઓછા હતા ત્યારે, વાહનની ફોર વ્હીલ તો હતા જ નહીં, ટુ વ્હીલ ઓછા હતા, છતાંય 8 વાગે બધા પૂગી જતા હતા. ને અમે સંતોમાં પહેલાં તો બધાયની રસોઈ સંતો કરતા, બધાયની રોટલી, ખીચડી, શાક વગેરે, અને એ કરીને સભામાં બધા સંતો 8 વાગે પૂગી જતા હતા. 8માંથી 8:30 થયા, 8:45 થયા. સમય બદલાણો ને, સમય સમયનું કામ કરે. મકર સંક્રાંતિ એટલે આજના દિવસે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ થાય. સંક્રાંત એટલે ક્રોસિંગ થાય. સંક્રાંતનો અર્થ ક્રોસ થાય છે, એક બાજુથી બીજી તરફ જવું. આ તહેવાર હિન્દુ ધર્મનો તહેવાર છે, મકર સંક્રાંતિ. આપણે વર્ષમાં 2 વર્ષ, અંગ્રેજી વર્ષ અને ગુજરાતી વર્ષ, 2 વર્ષથી બધા આપણે પરિચિત છીએ. જેમાં અંગ્રેજી વર્ષના પણ 12 મહિના, જાન્યુઆરી, ફેબ્રુઆરી વગેરે, ગુજરાતી વર્ષના પણ 12 મહિના, કારતક, માગસર, પૌષ, માઘ, ફાગણ વગેરે.
3 વર્ષે, 2.75 વર્ષે એક અધિક મહિનો આવે ગુજરાતીમાં. હવે સરળતા યાદ રાખવા માટે બધાને તારીખ પડે, એટલે આપણે ગુજરાતી હોવા છતાં અંગ્રેજી તારીખોનો ઉપયોગ માંડ્યા કરવાના. અંગ્રેજો શીખવાડી ગયા, હે? અંગ્રેજો શીખવાડી ગયા એનો હજી આમ પાવર જાતો નથી. 78 વર્ષ થઈ ગયા તોય. 14મી જાન્યુઆરીએ મકર સંક્રાંતિ આવે તારીખ પ્રમાણે. હવે તહેવાર આપણો છે છતાંય તારીખ પ્રમાણે આવે છે, એનું કારણ શું? કોઈ દી કોઈ વિચાર્યું? અંગ્રેજી વર્ષની તારીખ પ્રમાણે જ તહેવાર નક્કી થાય એવું પણ નથી. આપણા જ્યોતિષ પ્રમાણે જેમ ગ્રહણ આપણે ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણ આપણે નક્કી કરી શકીએ છીએ, આપણા બ્રાહ્મણો જ નક્કી કરે છે, એવી જ રીતે મકર સંક્રાંતિ પણ આપણા ભૂદેવો નક્કી કરી શકે કે આ દિવસે આવે. પણ ગુજરાતી તિથિ પ્રમાણે જો નક્કી કરે તો અલગ અલગ તિથિ આવે, કારણ કે ગુજરાતી વર્ષ છે એ ચંદ્ર આધારિત છે. ચંદ્રની કળા ઉપર દિવસોની ગણતરી છે. જ્યારે અંગ્રેજી વર્ષ છે એ સૂર્ય આધારિત છે. એટલે અંગ્રેજી વર્ષ પ્રમાણે સૂર્યને પૃથ્વી એક પ્રદક્ષિણા કરે એટલે એક વર્ષ પૂરું થાય, 360 કે 62, 61, 62 દિવસે. પૃથ્વી બે રીતે ફરે છે. આપણે વિજ્ઞાનમાં બધા ભણ્યા ને, એક પોતાની ધરી ઉપર ફરે છે, આમ સીધે આમ આમ ફરે, એ 24 કલાકમાં એક આંટો ફરી જાય, એટલે દિવસ રાત્રિ થાય એના ઉપર. અને આખા સૂર્યને એક પરિક્રમા એક વર્ષમાં કરે છે, એટલે એક વર્ષ લાગે.
એટલે આ તહેવાર હિન્દુઓનો તહેવાર હોવા છતાં અંગ્રેજી તારીખ પ્રમાણે એટલે નક્કી કરવામાં આવે છે કે બીજું ગોતવું ના પડે, ફિક્સ કે આ તારીખ એમ. કારણ કે સૂર્ય આધારિત આપણે જે રાશિઓ છે એ બધા નામ પડે, જે કાંઈ થાય એ બધું આપણા ગુજરાતી વર્ષ પ્રમાણે અને સંસ્કૃત ભાષા પ્રમાણે થાય. માણસનો જન્મ થાય ને ત્યારે જન્મ સમયે જે ગ્રહો જે દિશાઓમાં જેવી અવસ્થાઓમાં હોય એ પ્રમાણે એ શિશુ એટલે કહેતા બાળક ઉપર એની અસર થાય છે અને એ પ્રમાણે જન્મ કુંડલી બને અને જન્મ કુંડલીને આધારે એની આવરદા, એનું જીવન, સુખ દુઃખ, લાભ હાનિ એ બધું જ જોઈ શકાય છે. આજના દિવસે સૌથી મોટો ઉત્સવ ગંગાસાગરમાં થાય છે. મકર સંક્રાંતિનું પર્વ, લાખો માણસો ગંગાસાગર, જ્યાં ગંગાસાગરને મળે છે, જ્યાં કપિલાશ્રમ છે, એ જગ્યા ઉપર આજના સ્નાનનું મહત્વ છે. પુણ્યકાળ છે. મહાભારતની કથામાં જો ભીષ્મ પિતામહ 6 મહિના સુધી બાણશૈયા ઉપર સૂતા કે ઉત્તરાયણની રાહ જોઈને, ઉત્તરાયણના સૂર્ય થાય પછી મારે શરીર છોડવું છે, કારણ કે એની પાસે ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. બાણશૈયા ઉપર પણ ટકી રહ્યા, બાણનું દુઃખ સહન કર્યું. શા માટે? પોતાની સદગતિ માટે, ઉત્તરાયણના સૂર્ય માટે. એટલા માટે આજનો દિવસ છે એ પુણ્યકાળ છે, એ બહુ મહત્વનો દિવસ છે. પુણ્યકાળમાં એવું નથી કે ગાયોને જ દાન કરવું. પુણ્યકાળની અંદર સત્પાત્રને દાન કરી શકાય છે, બ્રાહ્મણોને દાન કરી શકાય છે, પરંતુ ગૌ માતા છે એ સૌથી વિશેષ, નિર્દોષ અને પવિત્ર ગણવામાં આવે છે. અને અત્યારે આપણે ધન સંપત્તિ રૂપિયા ઉપર વહી ગઈ ને, પહેલાંના યુગની અંદર ગૌધન છે એ મુખ્ય ગણાતું.
અને ગાયો રૂપી ધન જેની પાસે હોય એ સમૃદ્ધ ગણાતો. એટલે પહેલાંના વખતની અંદર ગૌધન છે એ પ્રધાન હતું. એટલે ગૌ સેવા છે એનું બહુ મોટું ફળ આજના દિવસે માનવામાં આવે છે. અમારે ગઈકાલની કથામાં એવું ભગવાન સ્વામિનારાયણ કંથકોટ પધાર્યા. આધોઈની બાજુમાં કંથકોટ ગામ છે, આધોઈ અને ભચાઉની વચ્ચે. મહારાજ કચરા ભક્તને ત્યાં ઉતર્યા. હાટડીનો પ્રસંગ જે વાત આવે છે ને, મહારાજ શાકભાજી વેચવા માટે જે દુકાને બેઠા એ કચરા ભગત, તેને ત્યાં મહારાજનો ઉતારો. કંથકોટના રાજાને થોડોક જેવો તેવો સત્સંગ, એટલે એ પણ મહારાજના દર્શન કરવા માટે આવ્યા. ત્યારે મહારાજે એને એક શિક્ષા કરી કે તમારા ગામની અંદર અહીંયા તમે એક ગામના રાજા છો અને તમારા ગામની અંદર ભાવર લોકો ગૌ હત્યા કરે છે, એ બંધ કરાવો. ત્યારે રાજાએ શું કીધું કે એ લોકો હત્યા કરે છે પણ અમારા ગામનું રક્ષણ કરે છે, એટલે અમે એને બંધ ના કરાવી શકીએ. ત્યારે શ્રીજી મહારાજે જોરદાર ટકોર એવી કરી, જો તમે આ નહીં કરો, બંધ નહીં કરાવો, તો ગૌ હત્યાનું પાપ એવું લાગશે કે જેના કારણે તમારું ગામ નહીં ટકે. ગામ જ નહીં રહીએ તો પછી રક્ષા કરવાનો ક્યાં પ્રશ્ન આવશે? પરંતુ એ રાજાને વાત મનાણી નહીં. રાજા ગયા પછી મહારાજે બધા જે હરિભક્તો હતા એને વાત કરી કે 15થી 20 દિવસની અંદર બધા આ ગામ છોડીને અહીંથી નીકળી જાજો. ભુજથી રાજાનું લશ્કર આવશે, અહીંયા ચડાઈ કરશે અને પોતાનો કબજો જમાવશે અને આ ગામ તે દિવસે લૂંટી લેશે, કાંઈ નહીં રહીએ. એટલે હરિભક્તો કચરા ભગત આદિ આધોઈ રહેવા માટે ગયા.
બે જણા પીતાંબરભાઈ અને બે હરિભક્તો ત્યાં રોકાણા. એને થોડુંક એમ થયું કે હવે ક્યાં એમ મહારાજ તો કે પણ થોડુંક વહી જાય. પણ ગૌ હત્યાનો દોષ અને શ્રીજી મહારાજનો કુરાજીપો, જેના કારણે 20 દિવસની અંદર જ લશ્કર આવ્યું, ગામ આખું લૂંટાઈ ગયું, માણસો પાસે પહેરવાના કપડાં પણ ન રહ્યા, ખાવા અન્ન પણ ન રહ્યું, એટલી હદે લૂંટી લીધું. આવી દશા થઈ કંથકોટ ગામની. સંપ્રદાયના ઇતિહાસની અંદર ભગવાન સ્વામિનારાયણે ગૌ હત્યા, સ્ત્રી હત્યા, જે સતી થવાના રિવાજો હતા એ બધા ઉપર ખૂબ મહારાજે કંટ્રોલ કરાયો, હિંસા ઉપર ખૂબ કંટ્રોલ કરાયો. એટલે પંચ મહાપાપ છે ને, પંચ મહાપાપ, એમાં ગૌ હત્યા છે, સ્ત્રી હત્યા, બાળ હત્યા, ગૌ હત્યા, બ્રહ્મ હત્યા. એટલે બ્રહ્મ હત્યા એટલે બ્રાહ્મણની હત્યા. આ પંચ મહાપાપ છે એનું મોટું પાપ કહેવામાં આવે છે અને એનું પ્રાયશ્ચિત પણ બહુ મોટે પાયે કરવું પડે છે. અને એમાંય અમુક પાપના પ્રાયશ્ચિત એવા લખ્યા છે ધર્મામૃતમાં કે જે પાપ કર્યું હોય એનું હાથમાં ચિહ્ન દોરી 12 વર્ષ સુધી તીર્થ કરે ને, 12 વર્ષ સુધી તીર્થ કરે ત્યારે પ્રાયશ્ચિત થાય ને. એમાં પણ હાથમાં ચિહ્ન દોર્યું હોય ને, જે સામા મળે ને એ બતાવું કે મેં આ પાપ કર્યું છે, ત્યારે એનું પ્રાયશ્ચિત થાય. પણ એ પ્રાયશ્ચિતને હાવ શોર્ટમાં એવું બતાવ્યું છે, એટલું કઠણ પ્રાયશ્ચિત પણ જો માંદી ગાયની સેવા કરે ને તો પ્રાયશ્ચિત થઈ જાય. માંદી ગાયની સેવા કરીને સાજી કરે તો એ પાપનું પણ પ્રાયશ્ચિત થઈ જાય. આવું ગૌ સેવાનું અદ્ભુત મહિમા છે. એટલા માટે આજના દિવસે, અને મને એક વાતનો આનંદ એ પણ છે, પ્રેમ સ્વામી હમણાં વાત કરીને કે ગાય આધારિત ખેતી અને હાવ કુદરત આધારિત, આ મારો સંકલ્પ પહેલેથી હતો પણ સિદ્ધ ના થયો. કારણ કે 2002ની સાલમાં ગુરુકુળમાં એક જ ગાય હતી.
ભેંસો હતી. પછી ધીમે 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 અમે બધી ગાયો કરતા ગયા અને ભેંસો કાઢતા ગયા અને છેલ્લે એક પણ ભેંસ નહોતી રાખી, ગાય બધી ગાયો થઈ ગઈ. ત્યારે મારો આગ્રહ હતો આ કુદરતી ખેતીનો, પણ એ સિદ્ધ ના થયો. પણ નીલકંઠ ભગતે સફળ કર્યો એટલે એનો મને બહુ આનંદ એક થાય કે આ કામ તો સરસ થયું એમ. કારણ કે અટાણના યુગ પ્રમાણે બહુ અતિ મહત્ત્વની વસ્તુ છે એમ. અને જો સંસ્થાઓ ના કરે તો પછી બીજા તો ક્યાંથી કરે? એટલે સંસ્થા કરે તો બીજાઓને પ્રેરણા પણ મળે, બીજા ખેડૂતો એમાંથી જોઈને શીખે, એનો લાભ લે, એ પણ મોટો લાભ થાય. સહજાનંદ સ્વામી મહારાજની.
પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીએ આજના દિવસની વાતને દોહરાવતા ભીષ્મ પિતામહની વાત કરી અને કંથકોટ ગામની વાત કરી. એટલે આ દિવસ કેટલો પવિત્ર છે. ઈચ્છા મૃત્યુ ભીષ્મ પિતામહ પાસે હતું. એમની જ્યારે ઈચ્છા પડે ત્યારે એ દેહને છોડી શકે. આપણે બધા જ આ ઇતિહાસ બહુ સારી રીતે જાણીએ છીએ કે ભીષ્મ પિતામહ કઈ પોઝિશનમાં હતા. બાણસૈયાની અંદર સૂતા હતા. એવી ભયંકર પીડા હોવા છતાં પણ કૃષ્ણ પરમાત્મા ભીષ્મ પિતામહની સામે ઊભા હતા. ભીષ્મ પિતામહે બે હાથ જોડીને કીધું, ઉત્તરાયણનો દિવસ આવે ને ત્યાર પછી મારે આ દેહને છોડવો છે. હવે હિસાબ કરો કે આ દિવસનું કેટલું મહત્વ હશે. એમનો જે પૂર્વાર્ધ ભાગ છે એનામાં શક્તિ એટલે જબરજસ્ત શક્તિ હતી, જોરદાર શક્તિ હતી. એમની પ્રતિજ્ઞા એવી જબરજસ્ત હતી કે એ પ્રતિજ્ઞાથી તે દિવસથી ભીષ્મ પ્રતિજ્ઞા નામ પડેલું છે. એમના પિતાશ્રી સંતનુ રાજા, ભીષ્મ પિતામહની વાત નીકળી એટલે હું થોડી વાત કરી દઉં. એ સંતનુ રાજા એક સ્ત્રીની અંદર આસક્ત થયા, નક્કી કર્યું કે આમની સાથે મારે લગ્ન કરવા છે. પછી સંતનુ રાજા, હવે આવી વાત તો છોકરાને ભાઈ તરત કેમ કરવી, થોડા મૂડલેસ રહીએ, આમ બહુ ચેન ના દેખાય. ભીષ્મ પિતાએ પૂછ્યું, ભાઈ છે હું બાપા વાત કરો ને? તો કે કંઈ તને કહેવાની વાત છે નહીં. તો કે નાના વાત કરો, જે હોય એ વાત કરો. પિતૃભક્ત હતા. ત્યારે સંતનુ રાજાએ ખોલીને વાત કરી. ભીષ્મ પિતામહ, એવો ઇતિહાસ કહે છે કે ભીષ્મ પિતામહે એ સહર્ષ ખુશાલીથી સ્વીકારી લીધું. કન્યા પક્ષના આવીને કીધું કે આ લગ્ન તો કરીએ, લગ્ન કર્યા પછી એને જે સંતાનો થાય એ સંતાન આમની તમામ સંપત્તિના અધિકારી તો ન થાય, એ તો ભીષ્મ પિતામહના બાળકો થાય, એનો જ પેલો અધિકાર લાગે, એનું શું કરવું? ત્યારનો ઇતિહાસ એવું બોલે છે કે ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા લીધી છે કે આ દુનિયાની અંદર સ્ત્રી માત્ર છે એ મારી મા બેનને દીકરી સમાન છે, હું લગ્ન નહીં કરું, જિંદગી પર્યંત બ્રહ્મચર્ય વ્રત રાખ્યું. એને પણ બાણસૈયાની અંદર સૂતા સૂતા આ દિવસ પસંદ કર્યો, એવો પરમ પવિત્ર દિવસ છે. એવી સવિસ્તૃત વાત પૂજ્ય ભક્તિજીવન સ્વામી કરી.